ત્રિનેત્રમાં આગળ વધીએ તો ચોમાસામાં ભારે વરસાદ અને પૂરના કારણે રસ્તાઓ, ગરનાળા અને પુલો ધોવાઈ ગયા. તેમાં કોઈ મોટી વાત નથી, ચલો ચોમાસું છે થાય, પરંતુ વરસાદ ગયા પછી પણ તેનું સમારકામ ન થાય તો? આવું જ Mahisagarમાંથી સામે આવ્યું છે, જ્યાં આળસુ તંત્રના કારણે લોકો હેરાન પરેશાન છે. તંત્ર આળસુ છે આવું કહેવામાં અમને જરા પણ સંકોચ નથી, કારણ કે તમારી સામે રહેલા આ દ્રશ્યો છે જેમાં જોઈ શકાય છે કે વરસાદના કારણે નાળા પર બનેલો પુલ ધોવાઈ ગયો છે. બસકાઈ રહ્યું છે તો બંને સાઈડ બનેલા આરસીસીના બીમ, બાકી વચ્ચેથી પણ માટી અને પાઇપ ધોવાઈને વહી ગયા છે અને ઊંડો ખાડો પડી ગયો છે. તેવામાં અહીં Mahisagarના મલેકપુરથી ધામેળાને જોડતો રસ્તો છેલ્લા એક મહિનાથી બંધ જ છે. લોકોને પુલ પર બનેલા બીમ પરથી જીવના જોખમે નાળું પાર કરવું પડી રહ્યું છે અને આ મુદ્દે અનેક રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારનું સમારકામ કરવામાં આવ્યું નથી.
આ રસ્તાનું કામકાજ છેલ્લા ત્રણ વર્ષથી થયું છે, પણ ઉપર માટી મેટેલ એટલું જ કર્યું છે, ઉપર ડામર કર્યો નથી. અને ડામર ન કરવાના કારણે આ જે નાળું નાખવામાં આવ્યું હતું તે પહેલા જ વરસાદની અંદર તૂટી ગયું છે અને એ પિલ્લરની અંદર અમુક જગ્યાએ તો મોટા મોટા પથ્થર નાખી અને ભ્રષ્ટાચાર કર્યો છે. માટે અમે અધિકારીઓને જાણ કરીએ છીએ કે આ કામકાજ વહેલી તકે પૂરું થાય એવી અમારી વિનંતી છે.
અમે હે ને આ અમારા રસ્તા માટે આ નાળવા તૂટી ગયું છે, એના માટે અમે સરપંચને અને તલાટીને અને આ જે અમારે ગમેરભાઈ છે ને એમને પણ વાત કરી અને લુણાવાડા એસઓને પણ વાત કરી અને કાલે મેં ગુલાબસિંહને પણ ફોન કર્યો હતો, તો ગુલાબસિંહે પણ મને કઈ જવાબ નહીં આપ્યો.
આપણા નેતાઓ ગાંધીનગરમાં આલિશાન રસ્તાઓ પર ફરે છે, ગાડીઓમાંથી નીચે નથી ઉતરતા. તેમને શું આ લોકોની વેદના સમજાશે? આમ તો કહેવાય છે વિકસિત અને વિકાસશીલ ગુજરાત, પરંતુ અહીં કામ થાય છે ગોકળ ગાયની ગતિએ. તંત્ર ત્યારે જ જાગે છે જ્યારે મામલો ગરમાય છે, બાકી તો લોકો પરેશાન થતા હોય તો થાય, તેમને કંઈ જ નથી પડી અને મહિનાઓ અને વર્ષો સુધી કામ ચાલ્યા જ કરે છે. Vishal Parekh, V T V news, Mahisagar. સવાલ અહીં સુવિધાનો છે, લોકોને પડતી તકલીફનો છે, જે અમને દેખાય છે તો એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓને કેમ નથી દેખાતું? કદાચ એ લોકો મલાઈ ખાવામાં એટલા વ્યસ્ત છે કે એમને બહાર જવું જ નથી, અને કાં તો પછી એવું છે કે એ લોકો કામ નથી કરાવતા અને રસ્તા ખખડધજ થઈ ગયા છે, તો પછી બહાર કેમ જાય? એ લોકોનો કામની ચાડી દેખાઈ જાય અને એ લોકો જ ભોગવે પછી એમના કર્મનું ફળ. કેમ મહિના પછી પણ પુલનું સમારકામ નથી કરવામાં આવ્યું?
ગ્રામજનો રજૂઆત કરે છે તો તેને અધિકારીઓ ગંભીરતાથી ક્યારે લેશે? અને એક જગ્યાની વાત તો છે નહીં, અનેક જગ્યાએ આ જ વાત છે કે અમે વારંવાર રજૂઆત કરી છે પરંતુ પગલાં નથી લેવાતા. અમારી રજૂઆતોને લઈને આ ખાડા કામ કરવામાં આવે છે તંત્ર દ્વારા. આ તો એવો ઘાટ ઘડાયો છે ને કે તમે અંડર the table થોડા આપો તો જ તમારું કામ થશે, તો એમનું કામ જ અધિકારીઓને કરવામાં રસ છે, બાકી છે જ નહીં. જનતા છે ને બધું જાણે છે, સમય આવે તેનો પણ જવાબ તમને આપી શકે છે, ધ્યાન રાખજો. ત્રિનેત્રમાં હાલ.